પડી જાય આને હું કાળાને ભૂત ભૂત ને નો ખાય.
હા,
તું ક્યાં રૂપનો અંબાર છો કાંઈ?
અરે હું તો આમ આકાશમાં
હું તો હરિશ્ચંદ્ર ગાડામાં જ પડી તો આકાશમાંથી ઉતરી હોય તો.
તું લાઈક ગાડા.
તો હાય મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અમારો નવો વ્લોગ જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. આજે અમે જઈએ છીએ કિંજુના ઘેરે હવાઈન કરવા, તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. વરસાદ છે. આ છે કિંજુનું ઘર. બધા બેઠા છે અને હવે અહીંથી હાલ્યા જઈએ છીએ. કિંજુને અહીં વાહર વારે પવનમાં પવન આવ્યા કરે ને વાહ વાહ. હા, અમે આવી ગયા કિંજુના ઘેરે. આજ તમારે ઘર આખું લેવાનું છે અમારે. હા, જો હાર્દિક કયો ફ્રીઝર વળ ખાઈશ. હા, નીતા ભાઈ પોરો ખાય છે.
વીડિયો ઉતાર.
તમે કિંજુ ઘેર બે વાય પણ કિંજુ કઈ બેસતી નથી બે. અને આ વેદું છે ને મજા આવી તાર કપચી ઢગલો ફોળ નાખ્યો. કિંજુ ફોળે પણ દીપુ બેઠો બેઠી ફોળે છે. પવન હારો આવે ને તો બધા ઢગલા ઉપર ચડીને બેસી ગયા.
કોણ મને
ઉડાડમાં વેદુ એ રોયો. તો એમ કિંજુના ઘેરીથી આવી ગયા છે ધારે, કારણ કે કિંજુના ઘેરે ઘણા બેઠા હતા ને તો થોડી થોડી શરમ આવતી હતી, તો એમ નાથી વી આવ્યા ધારે લોગ ઉતારવા.
હવે તારે એની વિડીયો ઉતાર.
હા, હવે અહીંયા થોડાક શોર્ટ ઉતારશું. આ દીપુ ને વેદિકા અહીંયા આયલા જાય છે. વરસાદ અંધારે છે પંદર દિવસ થયા પણ આવતો નથી. વાતાવરણ ખાલી બેકગ્રાઉન્ડ સારું બનાવીને વહી જાય.
વચમાં તો કોક ખાઈ ગયો.
તો સોનલે સિંગ વાવી હતી ને એ બધા જોવા આવ્યા અહીં ધારે.
થઈ ગયો હો. આમાં
કિંજુ અમારે પેલા પગે હે કિંજુ હું હું ઉગી ગયું?
થોડા પછી ભીંડો અને મરચી નથી દેખાય. આ માર કરતા એટલો મોટો છે. મરચી મરચી તો નથી.
મરસી નથી, ભીંડો અને સિંગ અને ઘીહોડા ને વેલો એટલે ઉગ્યો.
મરચી વાવી છે. મરચી આઈ વાવી.
મરસી ખાઈ ગયા સકલ્યા.
મરચી મરચી બળી ગઈ, ઘેવાડા વહી ગયા. અહીંયા કારેલાનો વેલો.
આ બાજુ ભીંડો ખાઈ ગયો.
ક્યાં બાબી ખાઈ ગયો?
ભીંડો તે ઉગ્યો ને.
તો દીપુ, હે દીપુ, આ કિંજુ હીરા શીખવા આવતી ને કેમ નથી આવતી હવે?
આ
એને હીરા કહો નહીં ગમતા.
પછી આયા ભીંડો ઉગ્યો.
ગમતા જ મને નહીં, ક્યાં જાવ?
પછી ટમેટી ઉગી તો આય.
મંદી આટો લાગી કાંઈ ત્યારે.
પછી
આ વેદિકા એ બધા ફૂલ થોડ થોડ કરે.
માર ઘરે ટમેટી છોડો લેતો હોય તો આય વાવી દે. કા કાના
હમ એ મરસી ન ઉગ્યો, સકલ્યા સણી ગયા હોય.
મરચી સગલા ખાઈ જાય, તીખી હોય તો.
હા, એ તો
એના માથે પગ દઈ દીધો તો ભાંગી નાખ્યો.
ધ્યાન ન રહ્યું એમાં, એ માથે પગ દેવાઈ ગયો. ગમે એમ સીધો કરતો એટલો જ રહે.
તાર કરતા વધારે સીધો કર્યો તે
હે દીપુ, આ કિંજુ કેમ કારખાને નીચે આવતી?
હા,
મારે ક્યાં હીરા નથી જવા, મારે હીરા
આને દાડીએ જાવ
કામ કરવું નથી ગમતું.
તો કામે જાને, પણ મારે નહીં જાવ કામે.
ખાય છે
તો કામ થા, વાંધો હું પડે?
આવું નવું ક્યાં મોઢે સૌ
ઉકલે ઘોડે ખાય તો છે.
વાંધો હું પડે?
મને હીરા ખાવા નથી ગમતા ઈ.
કિંજુને આવું કેવું ગમે.
દાડીએ જાવ
હા, મને દાડી જાવું ગમે,
એને તડકામાં જાવું ગમે પણ સાઈ આવું નથી ગમતું.
પણ મને આખી જિંદગી તડકે જ ગમે છે.
તો દાદા હારે જઈશ ને
ન્યાય તડકે જ રહે.
ના દાડીએ જાય તો સાની માની રે.
હીરા શીખી જા ને.
તો મારે નથી શીખવા હીરા,
હવે કીધું હીરા શીખી જા ને તો સારું, બેઠા બેઠા ઘાય ખરા.
નથી ગમવા હીરા.
તારા તાર ભાઈ બીન પૂછી, અહીંયા આવીને હીરા શીખી, પણ ગઈ મુદલ પાંચ મહિના જ તે.
એ નથી ગમતા હીરા. માર માર
એને મારી માને
આ માસીને માં આ મારી માસી.
ઓલું રોજ બીજા બીજા ઓલે દાડીએ જાવ કરતા હીરા હારા.
હા, રોજ એક ના ઓલા દાડીએ જવાય, અલગ અલગ નો જવાય.
ચાલે લગ તાર બાપાની વાડી છે તો જાવ એક ઠેકાણે.
હા, મારા બાપાની છે બધી. વેદુ
તો ઓલા તડકે કાળા પડી જાય.
ભલે ને પડી જાય આને હું કાળાને ભૂત ભૂત ને નો ખાય.
હા,
તું ક્યાં રૂપનો અંબાર છો કાંઈ?
અરે હું તો આમ આકાશમાં
હું તો હરિશ્ચંદ્ર ગાડામાં જ પડી તો આકાશમાંથી ઉતરી હોય તો.
તું લાઈક ગાડામાં જ પડી ને તે હું દોડી હતી ત્યારે પકડી લીધી.
હવે સાસ ઘર ભેગી ની થા ને કારખાને જ આવી ગયો.
અહીંયા તો બહુ વાર છે, ત્રણ વાગે જવાય. આ મંદિરનું બહુ વહેલું ન જવાય.
પંદર દી તો અંધારે છે, કે દી આવ્યો ખાડો ભરાય એવો
હા આવશે નહીં.
ખાડો ભરાશે ત્યાંય તળાવમાં ભરાઈ જશે, તને શું ખબર?
ભરાઈ ગયો તો ખાડો પાપનો.
પાપનો ભરાણો અત્યારે મને ઓલી વેદુ લે.
વરસાદ આવ્યો તો કીંજુ લપાઈ ગઈ અને દીપો ભાગી વેદિકાને લઈને જો જાય દોડા દોડ.
વરસાદ આવતો આવે શાંતિ તો ઊભી થઈ જાય.
હા, ઊભી થઈ જાય, ભાગો હાલો. કેદુનો વરસાદ નહોતો આવતો, આજ તારે વીડિયો ઉતારવા ગયા ને તે વળી વરસાદ આવ્યો, પલાળી નાખી એવો.
વરસાદ આને વરસાદ ન કહેવાય, આ વરસાદ કાઢી કહેવાય.
હા, બધા પલ્લે વરસાદના પછી પડશે માંદા. હાલો હાલવા મણો, ઘેર વૈયા જવી.
તળાવ ભરાય એના વરસાદ.
હે દેવું, કેમ ભાગીને વહી આવી? કીધું માળા બસા છે.
બનાવ.
હું બે થાય.
બનાવી દો મારા સાહેબ.
બનાવતું નહીં હોય હવે, સીવીને વૈયા જાય છે.
ના ના, હજી તો હેઠે આંસુ આંસુ છે જો.
ભાઈ જે બનાવે છે શિવિન વહી ગયા, તને ખબર છે શિવિન વહી ગયા એમ.
હે,
શિવે ન
આય વે અહીંયા ખાટે બેસી.
ક્યાં ખાટ છે?
આય ખાટ રે.
આ ખાટ ને કારણે ભાંગલી પલંગ કેવું.
ખાડા બનાવ્યા છે ને પગ ગીરી ગયો મારો ખાડામાં.
ઓલા ગાડી પાસે ક્યાં પીવાનું પાણી બગાડ.
તો હાય મિત્રો, તમને અમારો વીડિયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય સિયારામ.